નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નવા વિડીયો સાથે આવી ગયા છીએ. મુકામ છે આપણે સ્ટેશન વાવડી ગામ અને આજની વિડીયો બનાવવાની તારીખ ચાર સાત બે હજાર ને પચીસ છે. અને આજે જે મુલાકાત છે આપણે ખેડૂતોની લઈએ છીએ એ સ્ટેશન વાવડીના ખેડૂત છે, જેમણે મગફળી પાકની અંદર શ્રીજી ફર્ટિલાઇઝર કંપનીનું ખાતરનો ઉપયોગ કર્યો હતો, તો એમના આપણે વ્યૂ લેવા માટે આવ્યા છીએ. તો આપણે ખેડૂત સાથે જ વાતચીત કરીએ. કયું શું નામ તમારું,
ગોવિંદભાઈ ગોવિંદભાઈ ભીખુભાઈ, સ્ટેશન વાવડી, ગામ સ્ટેશન વાવડી,
ગામ, તાલુકો, જિલ્લો?
તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, તાલુકો જેત.
અને આપણે જે આ ખાતર છે શ્રીજી ફર્ટિલાઇઝરનો કેટલો સમયથી આપ તમે વપરાશ કરો છો?
સાત આઠ વર્ષથી.
અને આ મગફળીનું જે વાવેતર તમે કર્યા છે એમાં કયા કયા ખાતર તમે નાખ્યા છે?
M P K carbon, bio M P K carbon અને એરડીનો ખોળ, ત્રણ વસ્તુ વાપરી છે.
Bio N bio N P K, carbon mix, ત્રણેય અલગ અલગ નાખેલું છે કે મિક્સ કરીને નાખેલું?
નહીં, ત્રણેય ભેગી મિક્સ કરી નાખેલી છે.
તો જો ખેડૂત મિત્રો, આ ત્રણેય પ્રોડક્ટ જે કંપનીની છે એ ત્રણેયનું મિશ્રણ કરી અને પાયાની અંદર નાખી દીધું છે. તો તમે તમે એનું રિઝલ્ટ એ જોઈ શકો છો કે ક્યાંય વરસાદ વધી જવા છતાંય મગફળી ક્યાંય પીળી પડી નથી, કુમાસ, ગ્રીન હરી, ફ્લાવરિંગ બધી વસ્તુ રીતે સારામાં સારી છે.
રિઝલ્ટ સારું છે. ઘણી વસ્તુ મિક્સ કરીને વાવેતર કરેલું છે અને એમાં રિઝલ્ટ આપને સારું મળ્યું છે એમ.
હમ આ વસ્તુ તમે કેટલો સમયથી વાપરો છો?
આ છ છ થી સાત વર્ષ થઈ ગયા.
તો આ વસ્તુ બીજા ખેડૂતો વાપરે એવી સજેશન આપણે કરી શકીએ કે ન કરી શકીએ?
હા, ચોક્કસ કરી શકીએ.
હા, કરાય, રિઝલ્ટ સારું મળે સારું.
હા, સારું મળે હરી.
એમપી ડીએપી એમપી ની જરૂર નથી એમ, આ તોય ઉત્પાદન મળે.
હા, પછી આ વસ્તુ નાખવાથી તમને દવાની અંદર કેટલા ફાયદા થાય છે?
દવામાં હજી જો આપણે આ એક મહિનો દસ થી પંદર દિવસની માંડવી થઈ ગઈ છે, નથી ઈડનો ઉપયોગ કે પીડાશ કે કોઈ છે નહીં કાંઈ વસ્તુ આમાં અંદર કોઈ હોય, અને ફૂલ અટન ફ્લાવરિંગ ધોમ ચાલુ થઈ ગયું છે.
એટલે કે વસ્તુ જે કંપની આપણને આપે છે કે વિશ્વાસપાત્ર વસ્તુ છે અને હરેક ખેડૂત આનો ઉપયોગ હરેક પાકની અંદર કરી શકે છે.
હા, કરી શકે, બધા પાકની અંદર ઉપયોગ કરીએ. આપણે તો ધાણામાં કર્યું છે, તે પછી કપા કપાસમાં એક નાખી છે અને ઘઉંમાં એ નાખેલું છે. નકરું વાવીને કર્યું છે, ડીએપી એમપી વાપર્યું જ નથી. અને આમાં આપણે ડીએપી એમપી વાપર્યું નથી અત્યારે એક દાણો એમાં.
ત્યાર પછી ઘણા સમયથી આ ખેડૂતો જે છે આપણે લાંબા સમયથી કંપનીનો ખાતરનો યુઝ કરે છે, એટલે કંપની એમને પ્રોત્સાહન આપવા માટે અનેક અનેક ભેટો આપે છે. તો આ ગોવિંદભાઈ અને કિશોરભાઈને પણ એક ભેટ આપેલી છે કે જે તમારે અત્યારે તમારી સામે જ બતાવીએ છીએ.
પંપ આપ્યા છે દવા છાંટવાના.
જાજા વર્ષ ત્યાં વાપરી છે એટલે ભેટ આપી છે કંપની તરફ.
પ્રોત્સાહિત કર્યા છે એમ કે ને.
હા, પ્રોત્સાહિત.
હવે આ જે વસ્તુ કંપની આપી એની ક્વોલિટી અને અંદર કયા કયા પ્રકારના મટીરિયલ છે એ આપણે ખોલીને ચેક કરશું. એક પંપ ખોલશું આપણે.
હા, એક વારે એક વારે. હા, ક્વોલિટી તો સારી છે.
એક છે નોઝલ આપી છે,
હમ
નળી છે,
ચાર્જર નહીં આપ્યું? અંદર છે,
અંદર છે અંદર છે,
હમ અંદર છે. બધું કાઢું બહાર કે
કાઢો કાઢો.
પટ્ટા કીટ ને
બેલ્ટ પટ્ટા છે, નોઝલું છે, ગેરંટી કાર્ડ છે નોઝલની અંદર, ચાર્જર આપેલું છે,
હા છે, પાઇપિંગ છે, બધું કમ્પ્લીટ છે. આખી કીટ જ હવે આખી કીટ કમ્પ્લીટ
આખી કીટ જ આવે, કંપની આખી કીટ મળી ગઈ છે.
કમ્પ્લીટ ઓકે જ છે ને.
હમ કમ્પ્લીટ ઓકે.
તો જો ખેડૂત ભાઈ મિત્રો, શ્રીજી ફર્ટિલાઇઝરનો કંપનીનું વસ્તુ વાપરવાથી ખાતર છે, દવા છે, તો હરેક ખેડૂતોને પ્રોત્સાહન માટે કંપની આપી રહી છે. જે જૂના ખેડૂતો છે એને અત્યારથી આપે છે, પણ હવે નવા ખેડૂતો જે આવે છે એમને પણ નાના મોટી કંપની તરફથી ગિફ્ટ મળે છે. અને આવનાર દિવસોમાં હજી એક કંપની તરફથી નવી પ્રોડક્ટ લોન્ચ થાય છે કે જેને ફંગલ ડીએપી કહેવામાં આવે છે, કે જે ડીએપી શિયાળા પાકની અંદર આપણે ધાણા, જીરું, લસણ, ડુંગળી કોઈપણ પાકની અંદર આપણે નાખવાથી જે ફૂગનો જે મોટામાં મોટો પ્રશ્ન છે એ સિત્તેરથી એંસી કે નેવું ટકા સુધી કવર કરી લે છે, કે એટલો આપણે દવાના ખર્ચા સામે ઓછા થાય છે. તો આવનાર દિવસની એ પણ વસ્તુની આપણે તૈયારીઓ કંપની કરી રહી છે. ટૂંક સમયમાં જે વસ્તુ લોન્ચ થઈ જવાની છે. કોઈ પણ ખેડૂત ભાઈઓને આ ખાતરની પ્રોડક્ટ જોતી હોય તો જેતપુરમાં કમલેશભાઈ છે, જેમનો મોબાઈલ નંબર બોતેર ત્યાંસી ચોર્યાસી સોળ જીરો બે છે. ત્યારબાદ બીજા છે પ્રકાશભાઈ બુટાણી કરીને, એમનો મોબાઈલ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર અઠ્ઠાવન એકતાલીસ એકાસી. તમે ફોન કરીને મગાવી શકો છો અને કોઈ પણ ખેડૂતને જોતું હોય તો આપણો જે ડેપો છે ત્યાંથી પણ તમે લઈ આવી શકો છો.